દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તમાકુ પાવાનું કઈનું કીધું છે ત્રણ ચાર દાડો નાવા તો જીયા ઉપલા બોર સરપંચ ને કિયા હું કહું, સરપંચ આજ તો પોણી આલી દેજે, તારે હેજે આ તમાકુ પીવાઈ જઈ છે. તમાકુ હારી છે ને બસ હારું બગડે તો નકોમ પડે. નેક આટલી કરે અને જી આવું સરપંચ ની લોકો કરી આવું. બોર કઈનું કીધું હોય ને પોણીનું, આ તો પાછું શું છે, બે દાડા ના જઈએ ને તો બીજા રેલો ગોઠવી કાઢા. તો ઈંડા બેંડા તો હારા છે, ઈંડા તો હમણાં જ પાયા. તે તમાકુ દવા નાખે જાઓ અને પાય તો પેલું ના પેલા જવું પડશે બોર, કારણ કે પેલા ત્રણ દાડા કીધેલું છે. આ તો છે આરો અવળો મગજનો, પાણી ના હાલે તો મારે તો પાછી ત્રણ દાડા તમાકુ વધારે જતી રહે, હુકાય. તે તમાકુ હુકવું અરે પૌ એ ના એને પેલા તો જવા દે. એક તો હારું ગુંડાનું બીક છે અને પેલો છે ને ત્રણ દાડા કીધેલું છે, ના જવું ને તો પાછું એ છે થોડું કડક નહીં, મારો ઓછો તો લાભડાવે તો પાછું મારે તો તમાકુ ચાર દાડે એ મને લાભલાવે ને તો પછી મારું એ મગજ તો એળું જ છે. જો હું કાઢ આવે તો એ મને લાફા મેલે ને હારું નકારું. એ સરપંચ છે ને નકારું લાયા છીએ અમે અને ઓગો મેં અમારા જ આવે. શું કરે યાર, તાર પાવું તો પડશે જ, જવું તો પડશે જ. તે સરપંચ સરપંચ સરપંચ,
અલ્યા પોપટલાલ, તને તો ખબર પડે છે કે નહીં?
અરે બેરા હોભળ તો લેખું.
પોણી ત્રણ દાડે વર્ષે થાય, હેડાવ ઘેર જા, પોણી બોણી નહીં આલવું.
લાઈટ આવે, લાઈટ આવે.
અલ્યા લાઈટ આ 2 કલાક થયા.
પણ હું આ નેક હોશ કરીને હું 9 2 વાગે લાઈટ આવે તો 9 વાગે આવી જઈ છે.
અલ્યા 9 વાગ્યાનો ટાઈમ તો છોકરાને તો કીધું તું હોજ.
અરે યાર, પણ સરપંચ 2 વાગે લાઈટ આવે છે, આજ વહેલી આલી લીધી.
અલ્યા કા બદલોણો કાલ છોકરાને કીધું તું ડેરીમાં આવ્યો તો તે કહું પોપટલાલ ને કહેજે
સરપંચ તું જો પોળી હાલવું હોય તો હાલ વ્યવસ્થિત, તું આવી રીતના બોલો કાઢે. લાઈટ હજી 2 વાગે આવે છે, એટલે મને ચોખ્ખું કીધું કે 2 વાગે જતી પહોંચી જજો. હું 1:30 વાગે આવ્યો છું.
નહીં આલું પોણી. લે શું કરી લે કે
તે તમને યાર આવડી મોટી તમાકુ થઈ છે
હું કાવા દે છે, હો પાઠો પડી રહ્યો.
તે હું પેલી માર્કેટમાં ઘાલવાલ છે.
જો મોડો આવ્યો 3 વાગે પોણી આલું,
એક તો પેલા આ બધી વસ્તી ક્યાં છે, ગુંડો ગુંડો. અરે આ વહેલું આલ્યું હોય, આ 2 વાગે ચાલુ કરી એટલે 100 વાગે મારે બંધ થાય.
3 વાગે આવશે પોણી, રાતે 11 વાગ્યા સુધી પાવ હોય તો કે
પાલે પેલા કિસકી ગુંડો આવ્યો છે ને
તે તમે બીવો છો ગુંડાજી?
અલે ભાઈ, આ તો બંદૂકની ગોળી મારે.
મોય નહીં પડી રહ્યો, ટોકો પાડ ક્યાંક.
પણ તું તો ઓયલીમાં મોય પહેરી તો છે, લોક મારીને પછી ઉઘેડીએ ના.
એ તો ઓટો મારે, હું તાળીયું લઈને આવી.
નક્કી?
અલે આયો યાર, પછી કેટલા વખત કહું?
અને ઈ ના મને ગોળી મારી પતાઈ દે. તમે શું કરો કંકોળો?
અલે મુવો હો
સરપંચ તમ છે બોલો, શાંતિ નો?
આ પાછો તો અહીં આવ્યો.
તારા પીડ્યું ને કમ્પ્લેટ
મારે તો પીરિયન પેલા ગુંડા ગુંડા ફોન બોન આવી નહીં આવતો આપણા પર.
નહીં આવતો ને?
ના, તમે પેલા તને ધમકાયો ને તનનો શિખર જતો રહ્યો આખું ગોમ મેલીન.
હે, આ બધા કોઈ કાલે વાત આવી હતી.
તે તાર સરપંચ
આઈ ફરે
ઓહો,
હફળો છો?
હજુ
હજી કોઈ કોઈ ગમત છે.
હે તો પછી રાતે તમે ઓટો મારજો કે 10 વાગે?
તો તો વખોલાવીએ સરપંચ.
આ ખોળા ખોળા 9 વાગે લાઈટ નથી આવી, ઓને પીડ્યું
કઈ ને લાય
આ ચાલુ જ છે તારે.
ના હોય તો તું હેડ. એ ખોળા, તું ના આપડે કાક બદલ હો.
પણ એ તો ટાઈમ સર વાગે.
પણ તારે આલી દે કે તારે મને લાગે છે બીક.
હા તે ના હોય તને હાલ દઉં.
હા તે ચાલુ ડૂચો બદલી કાઢ, ખોળા બદલી કાઢ.
ના તો ખોળો ડૂચો બદલી આલે ને પા, નકર જો રાત પડી ને તો ડોશી રોડ છે, પછી મને ના કેતો.
હોવા હોવા. પણ એ તો સરપંચ થોડી જવાબદારી રાખવી પડે, પોનતી હોય એની ખબર લેવી પડે.
અરે મારે એવું ના હોય,
નહીં એમ નહીં, હું કોઈ ગુંડો ના આવે તો કે રૂટ અપસા ચાલ.
તને તો કોઈ ભૂંડે મારે નહીં. તું હેડવાન કર, હેડવાન કર.
અલે ભૂંડ તો હું મારે.
એ
ઓ ખોળા, તું ડૂચો બદલી કાઢજે હો, એટલે હાલ ના હાલ પોણી આવી જાય.
હું નહીં બદલો, બદલી મારવા તમારે બદલી કાઢો
સરપંચ એ બધું તમારામાં આવે, ડૂચા બુચા અમને ખબર ના હોય.
તું તા તું શેતમદાર રેલો પહોંચી ગયો છે.
ચાલ કે જો આ શું છે, મારા શેતમ પોણી આવતા આવતા પેલા મગનના શેતમ જતું રહેતો,
સરપંચ. હું ડૂચો
તું યાર
એટલે મને ખબર
બદલવા
હેડવાન કર
ના
નહીં જાઉં.
કે
પડે. એટલે તમે ડૂચો બદલી લાવવા દે, હું શેતામાં જ છું.
હોભળો છો
આ રંગ બાયલો છે, હેડ તો જ નહીં હોયથી.
સરપંચ, હું ડૂચો બદલવા નહીં જાઉં.
એટલે ખોળા એ તો હું બદલાવશું, બેસ ને ફોન કરું. એ તો
તમે બદલાવ્યો નકર તમે પાછી મારે બીક ગાલી યાર પાછી.
અમાર લાલ્યો છે ને, એ તો હોસ ઉપર જ બેહી રહ્યો હોય.
તમે પાછી બીક ગાલી મને તો ફરસ હતું પેલો તે.
બાબુડું કાલ આવી તું મારા પાસે, કે સરપંચ નું કરો? હું આ નહીં પાડતો, બેહી રહ્યો છું.
હા,
તે કે મને હોમું મળે છે.
કેમ જતો નહીં રહ્યો? ખાવા આવ્યો આપણા ગામમાં એટલે
કેવી વાત હોય કોઈ તને ખબર છે
કેવી
કે એક હતો ના તો બે થયા, ત્રણ, બે બીજા બે બોલાય ત્રણ થયા, ત્રણ થયા.
તઈ ત્યાં તો મારે તો વખોટ લાયેલા એક તાર.
અરે આ વખો તો જબરજસ્ત આવશે. કેવું કરે એવું કે
હું તો હવે ત્યાં ઓયડી ઊંઘી જાઉં છું હોય કણ. હવે હું ઘેર બેર નહીં જતો.
ઓયડીને પેલો હા તો પેલો ડૂચો બદલી આલતા સાહેબ.
હવે આ ડૂચે બદલી આલો, પણ ઓયડી બારલી ખોરી તાળું મારી દેવી તમે હો.
હા હાર જા તું પર જ હો. એ હારે
સરપંચ ચાલુ કરી દો પોપટ.
कालिया कुछ भी हो जाए, खोरबे को ढूंढना है गांव में, कुछ भी हो जाए।
हाँ, उनको उनके पास मिलकत है ज्यादा।
पेमेंट लेना है हमको।
हाँ,
ये डोले को
कोई बुढ़ा चल रहा है, काम कर रहा है, उसको पूछते हैं।
पीछे जाते उड़ा देते।
नहीं नहीं, पूछते हैं पहले।
चुप चुप।
ए डोला,
કોણ છે?
हिलना मत, हिलना मत,
उड़ा दूंगा।
अभी रुक रुक। ये गांव का है क्या तू? ये गांव का है क्या?
अरे
खोरभाई को जानते हो क्या? जानते हो?
वो क्या है और क्या करने का है?
जानते हो? इसको गोली मारनी है मुझे।
ले मने गोली क्यों मारी?
ए गांव का है क्या तू?
हाँ?
बुढ़ा है क्या तू?
ये बुढ़ा ने
आदमी को जानता है क्या?
नहीं जानता हूँ।
सच बोल रहा है?
सच सच नहीं, मेरे गांव में नहीं है।
पागल लगता है।
सच बोल रहा है क्या? उड़ा ले कालिया।
उड़ा दो, उड़ा दूं क्या?
सच बोलता है क्या?
अरे सच बोलता हूँ।
खड़ा।
सरपंच, अरे सरपंच, सरपंच, सरपंच,
અલ્યા હું સાપણ, અલ્યા હું થયું લે?
સરપંચ, લા સરપંચ, અલે પેલો આવે છે.
અલ્યા પોપટલાલ હું થયું લે? અલ્યા સીધું રીત કે સીધું રે
હું નતો કેતો તારા ભૂંડ નહીં, પેલો ગુંડો.
ગુંડો હળ પડ્યો. અલ્યા હોય તોય ગુંડી નહીં હોય તો એ ગુંડો આવ્યો છે.
હાથ મેલવા વાપર જા.
પોપટલાલ તું જતો ના રોય.
અલે તું કમ આયો તો આવો આ રાતમાં પોણે જ ગોઠવે નહીં.
અલ્યા કશું કોઈ ના હોય, તું મને ખબર છે અમારે તું આવું રાત પડીને એટલે આ બધો બોનો એ બધો. લે ખોડા, અલ્યા ખોલ્યા, અલ્યા ઓના ધોકા આ ગોડાયો કરે છે.
લે સરપંચ, બોલો સરપંચ. લે તો જોતો.
શું થયું?
અલે પેલો આવ્યો છે, પેલો મારો માથું બાંધીને પેલો ગુંડો.
કોણ?
લે ખોડા કશું નહીં, આ તો રાત પડી ને ઈકણ છે, ઘેર જવું
હા જોજે, હા તાપ તાપ
પણ સરપંચ
છે.
થઈ ગયો છે.
સાચું કેતા છે યાર યાર.
અલે તું તો સાચું કઉ છું બસ, તું માનતો નહીં યાર. આ સરપંચ માનતો નહીં, હું કઉ છું કે રાતે પડે ગોઠવે તું ગોઠવે.
તારું સી શોકન કાજે આવ્યો તો
એટલે આ ડોશીની સોગન આવ્યો છે. આ હોપ પાતી લઈ તું પોલી પાસે પેલો મને
પણ એકલો જ હતો કે બીજો કોઈ હતો?
બેસ તાર ખડાઈ દીધી.
બે સરપંચ વખો લાયા તો મારા યાર.
હા બંદૂક હતી કે ઠાલા.
અરે હવે એક બંદૂક મારી હારી મોટી એક રિવોલ્વર હલવાળો છે.
સરપંચ હું તો જાઉં, તમે ઓળી તાળું મારી દેજો.
અલ્યા હા,
સરપંચ આ ખોડિયાનો ફોટો બતાવતો તો ખોડિયાલ ખોલું છું કે
સરપંચ વખો લાયા મારો બહુ.
લે ખોળિયા, તું આ વાતમાં કોઈ તને ખબર પડે છે?
પણ પેલા બે ત્રણ જણા મોરીએ પાડે તો નહીં ગયો પૈસા લેવા તો.
તું પૈસા લેવા મુંબઈ ગયો તો તારો ફોટો એના ફોનમાં તો આવ્યો છે.
આ એ છે મને એક પાટું મેલ્યું ચાલે હાથ ગોઠેમ લખાઈ ગયો છું.
પોપટલાલ
અલ્યા નક્કી ખોળા ગોળું વાળું છે લ્યા.
તારે તારો ફોટો બતાવે છે.
પોપટલાલ એમ પાસે બંદૂક હતી.
અરે મી તો અલ્યા બંદૂક ને એક રિવોલ્વર છે મોટી દઈશ.
સરપંચ બંદૂકની ગોળીથી મારું એના કરી હું કુવામાં પડીને મરી જાઉં.
અલ્યા નહીં પરું બેસ કે
તમે આમ ના વાતો કર્યા રાખ્યો પણ હમણાં હાલ આવી જશે યાર.
અલ્યા તું પૈસા લાવ્યો હોય તો અલ્યા
થઈ જશો કાઠા, હું તો કહું.
મારે તો કાઢું નહીં તો હું તો
સરપંચ,
અલ્યા બેસ કે મરી
જાઉં છું.
ઓ સરપંચ,
જઈએ.
અલે અલે ખોલ ભાઈ,
અલ્યા સગન ના મગન, અલ્યા કુવામાં પડવું છે મારે.
આ ના પડા આવો લે, આ પડું પડે કુવામ.
અલ્યા પેલો ડોન ને યાર મને કે ગોળી મારી ઉડાડી મેલું.
આ તમે હલો કરતા હતા હાલ તમે બધા હવે ઘેરથી દોડ દોડીને આયા તે મોય તમારું લે પડું પડે.
હું ઓલે પડવું આ કદી હું તો પડું છું, પણ પેલો ગોળી મારે એના કદી હું કુવામાં પડી મારું.
અલે આ ના મારા એનો કોઈ કોચે લાવવો પડે યાર.
અલે અમે નહીં બેઠા.
તાણ
અરે ઉચેલા સરપંચ કે ચારના ઉચેલા ઉચેલા જ નહીં લાવતા યાર.
ના વાતો આપણે ત્રણ તો છીએ સરપંચ, ચાર જણા ના હોય તો જઈને પાછું
ના
જોઈ લાયેલા ડફણ પાછું.
હમણાં હાલ મરી ગયો.
આ કુવામ પડવા જતો
આ પેલા કોણ પડતા?
અલ્યા પરવા દે પાર આવે.
તો.
જોજો આ વાને બોલવું સરપંચ નહીં યાર.
અરે હું મગન સગન,
આ ગુંડો તાનો જી ખાઈ ગયો.
હા
અરે ચોકથી પૈસા લાવશો એ ગુંડા ત્રણ પાટોમાં ન મેલે બંદૂક ખરાઈ દીધી છે.
અલે તારી કો ભાઈ, આ તો લોબુ લે યાર.
એ ઓ સરપંચ, મારે જો તમાકુ આ છુકાતી હોય તો કાલ હુકાય, મારે પાવી નહીં, મુદા હેડ્યો.
અલ્યા ઉભું રહી ના દેવાય, નાહી
અરે અરે
કાલ હું ગોળી મારો તો
જવાનું હોય.
અરે તમે મજૂરી કરી નહીં તમાકુમાં
મારો છો બંદૂકો બે લઈ આયા છે, બે બંદૂકો.
લેજો બતાવજો.
હા મારે નહીં આપવું, મને હોપ
અલ્યા હેડો ને લ્યા.
સરપંચ તમારે જવો જો, હું તો જાઉં છું હવે ઓયડી ઊંઘું છું, નહીં માં તો વાય બાર આવું.
કરી છે.
અલ્યા બેસ કે બધા નહીં
અરે પણ આપણે બધા જઈને એને મારીએ
પણ તું ખોરિયા એક તો વાત તો
પણ
ગુંડોન
સમજતો નહીં.
આપડે ખાલા હતા એવું કરશું, પેલા પાસે બંદૂક છે.
તે આપણે નહીં, તમે ક્યાં હતા ને તમારે નહીં પડ્યા?
પણ હું નક્કી તમને જ મારવા નહીં ભાઈ.
તું બે હવાન કર.
ભાઈ હું નક્કી તમને જ મારવા નહીં.
અલ્યા વાત કહું, મારી વાત હોભળો.
હા
ખોલા તું પૈસા લેવા ગયો તો એની પાસે તું એનું જોયેલો છે તો તારો ફોટો ફોનમાં તોય બતાવે.
ના નહીં જોયો
તાણ
અરે આવડો મોટો ફોટો છે, ફોન લઈને આવ્યો છે.
અલ્યા આ તો રાજકારણ છે, આ તો બીવરાવાની વાતો છે.
ના સરપંચ ફોટો જ મને બતાવ્યો તો, મને બતાવ્યો તો આનો ફોટો તો બતાવ્યો તો મને.
લે જો આ હું તો નાચ પાડી, મેં કીધું ખબર જ નહીં.
ત્યાં તો ફોટો
આ ના કોઈ આમ કઈ માથા બેસી રહેલા.
તો આમાં એક થાય આપણા ગામમાં માણસ તો ઓછો હોય.
હા મારો તો ગ્રેક છે.
અલ્યા ખોળો જો તો નહીં કાઢવાનું.
અલે
એટલે આ તો
જોજો, આ તો નાવા જ બેઠા એક નાખ્યું કુવામાં હોય નહીં ને બહાર
પટાવા જ બેઠા તમારે.
અરે આપણે ખોરિયા તારા વાદે મી બે પાટો ખાધો ને ગોળી ખાઈ ગયો હોત તો
કાઢ દે ભાઈ.
અલ્યા
મારા આટા ખાઈ લે ગોળી તાર.
એટલે હું મરી જાઉં.
તમારે ખાઈ લાવ્યું તે કાન
પોપટલાલ હું કઉ છું કે આ ખોળિયું ડફણું હોક જતું કુવો પૂરતું પાર આવે.
ના અરે કુવો પૂરો તો હો પૂરતો, પણ કુવો ગોધારો થાય એનું હું.
તો પાહે પોણે તમારે કોણ લેવા આવશે?
ખોળિયા ના પણ કુવો પાર આવે તાણ.
આ ઉધરો આબા માંડે.
અલ્યા સરપંચ તમે બેહો,
સરપંચ આપણે એક વાત કહું, આમ રાવ આપણે મારો ફોટો બદલીને પોપટલાલ નો ડોન ના આલી દઈએ.
એ ચાલે પાછું ખોળા ચાલશે ને?
ના ચાલે કે કોળીઓ આવ્યો છે
ચાલ હોક જતું ગોમનું ડફણું છે કોમય
અમે નળા છે બધો.
એમ કરીએ લે હાલ બે પાણી પીવું પોપટલાલ.
મકાન બે લે આ બાજુ.
પણ ભાઈ મંગાવી મારે તો
અમે તો
પાતા જ નહીં,
હોપાઈ નહીં દિવસ યાર.
ઘેરથી દોડીને આયા સરપંચ.
છોકરા પાણી પાજે ભાઈ, ના પોપટલાલ જતા રહો એવા લાગી.
જતા જ રહો આપણો ગોળી ખાઈ.
થોડું મને પાજો.
અલ્યા ખોળા તને કહું એક વાત, કોને રાતો પાવરમાં પાવન જોર આવે છે ને એટલે કે ગુંડાયા.
પોણે ઉતરે તક નહીં ઉતરતું.
બોલો.
ના તો થઈ ગયો કાંઠા ખોળા.
તો કા
પકડી પાડીએ તાર પર હું આજ પકડો કાલ પકડો આજ પકડી પાડીએ.
ના તો કોક હંગા તાળો જ લઈ
સરપંચ
સરપંચ
જઈએ સરપંચ.
જપો કે હું કામ પકડવા જવાય તો જવા દો કે
જો મારા
અલ્યા ખોડિયા તને આટલી બધી એની બીક લાગે એમાં?
હા સરપંચ,
મને તો લાગે છે બી.
અલ્યા એ તો મને ગોળી મારે, મને જો મારે ગોળી ખાવા આપવું નહીં.
પણ વાત જ ખરા છે
હજી મારા છોકરો જેનો
અલ્યા હું
જગ્યાએ હતો.
જેનો છે.
મોર થાવ તું ઉભો થા.
આ સરપંચ નહીં બખ્તર.
અરે બે ભાઈ તમે ઉભો કરજો ને. અલ્યા ખોટું ડફણું છે ગોમનું.
સરપંચ તમે યાર,
અલે યાર ઉભા તો.
હેલો
સરપંચ તમે મને મહિને ખાવશો.
અમે જોઈએ કોટ
હો
હું મોરી થાઉં છું.
કેવા છે.
સરપંચ તમે મને તેડી લ્યો.
અરે મારી જાય મારી જાય હેડો કા
સરપંચ મને ગોળો કરો, હું નહીં આવું ભાઈ, હું હેઠો પડ્યો છું.
અલ્યા ઉભા કે ભાઈ હું આ બીવાતો હું મોરી થાઉં છું.
તમે મારતો હતા ત્રણ લેડો.
તને મને હેઠો કા ના સરપંચ તું મોરી થા
અલ્યા એમાં બીવાવાનું કશું ના હોય. અલ્યા ઓમ કોક ડફણું હોય તો મોરી થઈ ગયો અહીં તું.
અરે પણ
નહીં આપો, મને ગોળી મારવાની કરે
પોપટલાલ,
ઉભા રહો.
તો.
તું ગોમમાં કોક ડફણું હોય એ વખત તો આમ આખોટે નાખોટે હેડી.
અરે આ તો બંદૂકો લઈ લાયો છે.
અરે તારા મોઢામાં છે નહીં હેડકી.
તારે તો સાતા
સરપંચ તમે મોરી છો,
અરે પણ
દાઢિયાળ
મોરી છો તમે મોરી છો
પોપટલાલ એને દેખાય ને આપણને તો આપણા પટ્ટી મારીને
એમ જો તાર હું બતાવું
અલ્યા
આવતા રહે.
હજી તાર.
ડોશી મરી જાય નવી લઈ આવ્યો પાછું.
અરે ડોસી ના મરી જાય, હું મરી જાઉં.
અલે હાલો કે અલે અલે હાલો કે પોપટલાલ, હું કોઈ પકડવા માંડ્યો.
હેલો હું નહીં મોરી.
અરે યાર જલ્દી પકડો યાર, મો
સરપંચ, તમે મોર થયા હોર રાખજો હો.
અલ્યા
ડોન
તું પકડો, તું કંકોડો પકડો.
ખોળા અલ્યા પેલા આ બધો કોણ હલાવતું?
હેડ છે સરપંચ.
તમે
તાર બસ
આ ઓય આવ્યો તો હું તો આ દોમો વાળવા રહ્યો નહીં.
શું પડ્યા હતા? અલ્યા મને બતાવ હો તો બેઠો બેઠો પકડી પાડું તને ખબર નહીં હજી.
ઓવે ઓય આ મારો પાવડો પડ્યો હેડો.
કેટલા હતા?
કેટલા તો એમ કે ખાલી.
આ પડ્યો હું તો ગોતતો તો કોદા.
અરે આના હમણાં આ તો હમણાં
જો આ જો આ કોદા કેવા થઈ ગયા છે.
લે પોપટલા પાવડો તો લઈ લે.
મને ત્રણ પાટા મેલે છે ને ગોળી મારી છે.
અલ્યા ખોળા આઈ લે. નહીં લે પોપટલાલ નહીં આવે, આ તો ખોટો બીવડાવ.
અરે સરપંચ
અરે આવું ના કરશો
અરે સરપંચ હું યાર તમે આવું કરો યાર,
શું યાર આવું કરો તમે?
હમણાં ટુહો ટુહાયો હમણાં
સરપંચ થઈને બીવાય છે.
કેટલા હતો?
આ હોય આ પાવડો
સરપંચ તમે
કોણ પાછા કે હું મોરી હેડું છું.
કેટલા આવે તો?
આ નહીં પડ્યો.
બીક લાગતી ભાગ બીવરાવી.
આ પાવડો હોય હોય આ
અલ્યા કશું નહીં લ્યા.
કશું નહીં વાય તો આ તમારો વાન લે લઈ લ્યો
હોય કન તો એ આ હોય મને જલ્યો તો ને. આ હોય હું તો ગોઠામણો ખાતો તો
અલ્યા
લ્યો પાવડો.
હોય.
ખોળા ભૂંડનો પગ નહીં લ્યા.
આ ભૂંડે જ ભેટવા મેલ્યો છે તમે કયો.
આ ભૂંડનો છે. હા
અલ્યા ભૂંડ આવ્યું છે નહીં પાડતો.
આ ભૂંડ છે.
તાર હું છે?
હારું. એ સરપંચ ના થાવ.
અરે મગલાઓ કરી લે. અરે આપણે આવું લે.
એ ખોળા જોયો હું નતો કહેતો.
અલ્યા
અરે ઉભો થા.
અલ્યા અલ્યા ખોળા ઉભો, અલ્યા ખોળા
છોરીઓ
અરે સરપંચ તમે યાર હું આવું કરો યાર.
ઉભો, અલ્યા ખોળા.
હું કહેતો તો અરે કે હું મહી
ખોરભાઈ ખોરભાઈ
ખોળા ગોદા આ
નાખું.
પેલો નતો બંધેલો
ગોદા તું
હા
એનો જ તમારો ડોન હેરો હતો.
શિખર શિખર. અલ્યા હું પોપટલાલ તું તો મરાઈ કાઢો યાર.
અરે હું કહેતો તો કા અવાજ ખાવા આયા તો જોયો ને
ડોન જોયો ડોન?
અલ્યા માર તો છાતીના ધબકારા થઈ
સારું કર્યું આપણે
જતો
ગયા.
ભાડે ના
અરે જતો રહ્યો એવું થયું યાર.
રહીએ આ જતો રહો ખોળા. હું કહેતો તો
ખોળિયા
હા ખોડો તો યાટી જો કોઈ બોલતો જ નહીં.
હું યાટી ગયો.
હા સરપંચ કહેતા હતા રેડો હું છું અંગાત.
મને તો ખબર હતી
અલ્યા ખોળા તું જોવીને બંદૂક હું તો પાડી ગયો.
પેલા હલા જતા
અલ્યા મારી જિંદગી પહેલા વખત બંદૂક પાડી.
વાઘના કુલા મેલતો તો.
પણ ખોળા એ સાચી વાત છો,
કેવો હતો જોયો તો ડોન?
અલ્યા હું જો ભોડું એનું ચેવડું આવડું મોટું ભોડું પોપટલાલ.
આવડો મોટો હતો.
એ હોભળો
તે પણ અમે એવું કહેતા હતા એના પગ તો આ આવડા મોટા તો એના પગ છે.
આવડા આવડા તો દોધ ભાડે ના
અને કહેતા હતા કે ભૂંડ પડ્યું. અરે ભૂંડ છે
સરપંચ સરપંચ હવે તો
એ તો સારું કર્યું આમ જોઈ રહ્યા હતા આપણો.
તાર
મારી વાત સાંભળો યા. આપણો પોતાનો તો ઓમ કઈ દેતો ને ઓમ કરી
હોવા બગલમાં
એ કરો,
તાણ
ગાલીલ
આપડે જતા રહીએ ને કોણ વાદે આપણે મરી જાવ, ઘેર જતા રહીએ હેડો.
અને બગલમાં ગાલેલ આ ઓય આઈ જઈએ તો
જે આપણે ખોટું હોય મરી જવા લે.
ખોળા એક વાત કહું, ના હોય ને તો મેં એક વાત કહીએ તું મને આખું ગોમ રીબાય છે ના તું એ કોઈને આલ દે ના હોય તો પાર આવે.
કયો
હું કેવું પોપટલાલ?
પણ સરપંચ ચોઈ લાવું.
તું ભાઈ પૈસા લાવ્યો ને તો આલી દે, અમાર જેવો મોત આવી જાય છે.
તો ખોળા ના હોય તો આ ગોમ મેલી નાહી દા પોપટલાલ. હું કેવું
સરપંચ ના હોય તો ફરાર થઈ જવું, ના હોય તો
છોડી દે 12 મહિના આ ધોન ભેગો
ના હી જા ખોટો તું અમારો અમન મરાવી ગઈ. હા હું તો પેલા એના દોત જોયા હતા, આવડા આવડા દોત હતા કે ખોટા.
તાર એકટી કરવી છે તાર
એટલે ચોકન જતો રહો, ઓસ્ટ્રેલિયા જતો રહો.
તારા જો જવું હોય તો તું બસ તને બીજું શું કહું?
પતાઈ કાઢું.
એટલે હું લઈને તો ગધેડા પર બેસીને ગયો તાણે
ઓવે
ગધેડા પર બેસીને તો થાર તું તું નીકળ હો.
લેવડા હું હેડ્યો છું.
લે હું એ જઉં છું તાલ.
લે બેહો કે મને એવું બીક લાગશે પોપટ.
હા કહેતા તાલ
તાર બેહો કરી વાર પોર તો કાઠો પાછો
એ તો હું તો પાવડો મેળ પેલા તો બંદૂક થોડી ખરાઈ દીધી હતી. બે ચલો લે તાર હું હું
પોપટ તું આવો તું ટોટા તો બેસ બેસ બેસ. એવું આવતું તું કે હું પાવડો મેલો
અરે ભાઈ યાર ગોળી મેં મારી દી તો શું કરું?
બોલા હારું મય તો નાખો પાછું
અરે આ ખોડિયાર વરોણિયા મને ત્રણ પાટો મેલ્યો છે આવડા નાવડા પગે.
વાજી તું.
અરે વાંચ્યું નહીં હોય નોળો આ નોળામાં
તો પોપટલાલ જો પૈસા ના લો ને તો આ તો આપણો એને તો એને પણ આપણો નહીં વખો આવશે.
નહીં હોય તો 300 ગોઠામણો ખાઈ ગયો તી તાલ.
ના હોય ગણે તો વગણ પણ શું ગણે છે તે ના તો આપણે બે અંગાત ઘેર જતા રહીએ.
હા તાલ હું ઈમાં તો પહોળો હલી ગયો.
તાર આવું હોય મારો વગડ લાઈટ નો રાત ના કાપો કોઈ પાવા બોલાબા નહીં.
આ કદાચ હવે જો કિડની ખરાબ ના થઈ જાય તાને કે
ના તો ગમો પણ એવું વગડ રહું નહીં આપડે.
ના, મારે તો દવાખાને જવું જ પડશે.
હા તે તું ના હોત ના દવાખાન જઈએ તાન.
સરપંચ માં રંગાતી હેડ આ નહીં કિડની તો ખરાબ થઈ જાય તો.
એટલે હું અલ્યા પેલો ગુંડો મારા એના એમને મરી જવું હારું તાણ.
હા આવું કરે કીધું.
અલ્યા એ હારું.
આ છોકરો જાણો હોય તો
અલ્યા નહીં અમે હાથ ચબાવાળા.
તમે શું હાલો?
અલ્યા ડોશીને હાથ ચીશું છોકરાને હાથ આપશું બધું તો લઈ તો લઈએ.
તમે તો જમીન લઈ લ્યો છોકરો પાનથી.
લેડો તાણ આપડો.